जय हिंद मित्रों, आज मेरा एक ये सवाल मेरे पापा से होने वाला है कि ये सब जो होते हैं, भूत है, पिशाच है, ये सब जो भटकते रहते हैं और ये सब लोग दिखाने भी जाते हैं कि ये हमको ये सब भूत भूत ये सब विघ्न आ रहा है हमारे में, तो हमको ये सब दिखाना है। तो ये सब जो अलग अलग जगह पे दिखाने जाते हैं। और हाँ, ये भी प्रश्न है कि ये भूत, ये पिशाच और ये इन सबको पिशाच योनि कैसे प्राप्त होती है, वो आज मेरे को सवाल है आपसे।
ठीक है, मैं इसके बारे में आपको बताना चाहूँगा ज़रूर कि आपका जो प्रश्न है कि आपने मुझे एक अच्छा सवाल किया, क्योंकि कभी कभी जिस तरह से कोई ना कोई संवाद होता है तो ये संवाद ऐसा नहीं है कि आपका और मेरा है, लेकिन ये कभी कभी सारे लोगों का होता है कि ये सवाल है, ये बहुत सारे लोग पूछते रहते हैं। तो मैं मेरी ये YouTube channel के माध्यम से और जब मेरी बेटी ने ये सवाल किया है तो ज़रूर मैं इसका जवाब देना चाहूँगा कि ये जो पूरी दुनिया है, ये दुनिया के अंदर सब कुछ है। ऐसा नहीं है कि कुछ चीज़ नहीं है, हर चीज़ यहाँ पर मौजूद है। थोड़ा सा ગુજરાતી में भी बात करेंगे કે આ દુનિયામાં ઘણું બધું છે, ઘણી બધી યોનિઓ છે. કારણ કે એમ કીધું કે 84 લાખ જન્મોના અંતરાળમાં 84 લાખ યોનિઓના ચક્કરમાં ફરતા ફરતા મનુષ્ય દેહ મળે છે. હવે મનુષ્ય દેહની અંદર અગર જો માણસ પોતે પોતાની જિંદગી પ્રભુ ભક્તિમાં કાઢે, ભગવાન કૃષ્ણને અર્પણ કરે, કે માણસ કોઈ પણ રિલિજનનો હોય, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, કે કોઈ પણ સંપ્રદાયને માનતો હોય, સ્વામિનારાયણને હોય, સચ્ચિદાનંદને હોય, કે નિરંજન નિરાકારી હોય, કે કબીર સંપ્રદાયના હોય, કોઈ પણ સંપ્રદાયના હોય, પણ આખરે તો બધા ભારત ભૂમિના માણસો છે. અને ભારત ભૂમિના જે પણ માણસો હોય કે વિદેશના પણ હોય, પરંતુ જ્યારે માણસનું મૃત્યુ થાય અને એનો છેલ્લો સમય આવે, આવા છેલ્લા સમયની અંદર જો એ માણસને કોઈક જીવ ક્યાંક રહી જાય, એનો કોઈક એને એવી તૃષ્ણા રહી જાય કે કોઈક વસ્તુની અંદર એનું મન રહી જાય, કે દાખલા તરીકેની વાત છે, આપણે બધા વીર માંગડાવાળાની વાત જરૂર સાંભળી હશે. તો વીર માંગડાવાળાના વિષયમાં એવું હતું કે જ્યારે કોઈક દુશ્મનો ગાયોને વાળી જતા હતા, એ ગાયોને વાળી જતા હતા એ સમયે ગાયોને બચાવવા માટે થઈ અને એના મામા અને બધાએ આખો કાફલો જ્યારે નીકળી ગયો ગાયોને બચાવવા માટે, ત્યારે આ સૂતો હતો. અને જ્યારે એની નીંદર ઉડી ત્યારે એણે એની મામીને પૂછ્યું કે મામી, આ કેવી રીતના અહીંયાથી બધાએ ગયા અને મને ઉઠાડ્યો નહીં? તો એ કે આ લોકો ગાયોની વારે ગયા છે. અને હું શોર્ટકટમાં કહી દઉં, એ પોતાનો ઘોડો લઈ, ભલ ઘોડા હલ વંકડા, હા, અને આવી રીતના ઘોડા ઉપર સવાર થઈ અને જ્યારે એ નીકળે છે અને એમાં રસ્તામાં એની પ્રિયતમા એને મળે છે પદ્મા, અને એને કહે છે કે હું આ યુદ્ધભૂમિમાંથી જો જીવતો પાછો આવીશ તો હું તારા સાથે જરૂર લગ્ન કરીશ. અને પછી એ યુદ્ધભૂમિમાં એક દગાખોર દુશ્મનના હાથે એ મરાય છે કે પદ્મા તારો પ્રેમાળ હિરણની હદમાં રહ્યો, એને દેજો ઝાઝા જુહાર, એ મરતા બોલ્યો માંગડો. એના છેલ્લા શ્વાસ હાલતા હોય છે ત્યારે માંગડાવાળાને એની પ્રિયતમા યાદ આવે છે, કારણ કે એ અતૃપ્ત આત્મા મરે છે, એટલા માટે થઈને એ ભૂત સર્જાય છે. આવી રીતના જેટલા પણ લોકો જ્યારે પણ એવા અતૃપ્ત મરી જાય ત્યારે એ લોકો આવી પ્રેત યોનિમાં આવે. હવે આ પ્રેત યોનિમાંથી આવ્યા પછી જો એની મુક્તિ માટે થઈ અને કોઈક કર્મ કરવામાં આવે તો આ પ્રેત લોકો જરૂર એમાંથી મુક્ત થાય છે. કારણ કે જેવી રીતના એક રાજા હતો, જંગલમાં ગયો. હું આ વિડીયોમાં વધારે મોટી વાત લાંબી નથી કરતો, પણ જવાબ આપું છું. એમાં એક રાજાને પિશાચ મળે છે. એ કહે છે કે તને આ પિશાચપણું કેવી રીતે મળ્યું છે? તો કે હું એક નગરની અંદર વાણિયો હતો, પણ મારા પાછળ કોઈ શ્રાદ્ધ ક્રિયા ન કરી, કોઈએ તર્પણ ન કર્યું, તો એટલા માટે હું આ પ્રેત સર્જાણો છું. તો પછી એણે કીધું કે કાંઈ વાંધો નહીં, હું રાજા છું, એટલે આખી જગતની અંદર કાં કોઈ બ્રાહ્મણ અને કાં કોઈ રાજા, અગર બેમાંથી કોઈ પણ એના પાછળ કોઈ મરી ગયું, એના પાછળ શ્રાદ્ધ વિધિ કરે તો એની મુક્તિ મળી જાય છે. તો એટલા માટે થઈ અને એને મુક્તિ મળી ગઈ. અને આવી રીતના શ્રાદ્ધ ક્રિયા, તર્પણ, પિંડદાન અને ગરુડ પુરાણ. એમાં ગરુડ પુરાણ બહુ મહત્ત્વનું છે. 17 અધ્યાયનું જો ગરુડ પુરાણ કોઈ પણ માણસ વંચાવે, કોઈ પણ માણસ મરી જાય, એવું નહીં કે કોઈ 18-20 વર્ષના માણસો મરી જાય તો ગરુડ પુરાણ વંચાવવાનું, પરંતુ અગર સમજી લો કે એમ છે કે કોઈ 70-80 વર્ષના પણ જતા રહે અને એના પાછળ જો ગરુડ પુરાણ વંચાવવામાં આવે તો એ માણસની મુક્તિ નિશ્ચિત થઈ જાય છે. અથવા તો જો તમારા પાસે શક્તિ વધારે હોય અને કોઈ ભાગવત કથા કરાવે અને જેવી રીતના પરીક્ષિત રાજાની 7 દિવસમાં એની મુક્તિ થઈ ગઈ, તો આવી રીતે મુક્તિના માર્ગો માટે ભાગવતમ છે, ગરુડ પુરાણ છે, પિંડદાન ને તર્પણ છે, આવા બધા ધાર્મિક કાર્યો કરવાથી આ જીવની મુક્તિ થઈ જાય છે. એટલા માટે આવા ધાર્મિક કાર્યો કરાવવા ખૂબ જરૂરી છે. જય હિન્દ.